નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તારીખ 25મી જુલાઈએ ગિરિમથક સાપુતારા ખાતે પધારનાર મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલના કાર્યક્રમ સંદર્ભે યોજાઈ સમીક્ષા બેઠક. તારીખ 23થી 25મી જુલાઈએ ગિરિમથક સાપુતારા ખાતે પધારનાર મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલની મુલાકાતને લઈ જિલ્લા વહીવટી તંત્રે આનુષાંગિક કામગીરીઓ આરંભી દીધી છે. ડાંગ જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી એક ઉચ્ચસ્તરીય બેઠકમાં મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમ સંબંધિત કરવાની થતી પ્રોટોકોલ મુજબની કામગીરી બાબતે સંબંધિત જિલ્લા અધિકારીઓને માર્ગદર્શન આપતા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી બીબી ચૌધરીએ વિગતે સમીક્ષા હાથ ધરી હતી. કાર્યક્રમના સુચારુ અમલીકરણ અને આયોજન વ્યવસ્થા અર્થે યોજાયેલી બેઠકમાં જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, પ્રદેશ આદિજાતિ મોરચાના મંત્રી શ્રી સુભાષભાઈ ગાયન, જિલ્લાના નાયબ વન સંરક્ષકો સર્વશ્રી રવિ રાધાકૃષ્ણ અને દિનેશ રબારી, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુનિલ પાટીલ, પ્રાંત અધિકારી શ્રી સાગર મેવાલિયા સહિતના સંબંધિત ઉચ્ચ વરિષ્ઠ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.